ભરતીની અંદર સૌથી સમગ્ર ગુજરાતની અંદર જો કોઈએ સારામાં સારું કામ કર્યું તો એ પોલીસ SRPના જવાનોએ કર્યું છે. ખરેખર એ તમામ માટે એકવાર આપણે જોરદાર તાળીઓ કરીએ. આ વ્યવસ્થામાં અને અમે પોલીસ વાળો કોઈને કહે ને કે બાઇકમાં બે એટલે બે જ જાય, અને અમારા શિક્ષકો બાઇકમાં બે એ કે હું આવું, એ જડે જ નહીં, કારણ કે પોલીસ વાળાની અડધી રાત્રે જરૂર પડે. એટલે કંઈક કામ હોય ને એમાં પોલીસ વાળા જાય એટલે માણસો મળી જાય, કારણ કે એ પછી એને કામ લાગતા હોય છે. એટલે આ સરાહનીય કામ આખા ગુજરાતમાં, પછી અમદાવાદ, મોરબી, બધી જગ્યાએથી જોરદાર કામ પોલીસના લોકો કરી રહ્યા છે. એમને પગાર ગમે તે ખાતામાં ન હોય તો ઉછીના લઈને કેટલે આપે છે, બરાબર. ખાલી ફોન કર્યો છે, દેવાના છે તો કે વાંધો નહીં, હમણે પોગાડું છું, હમણે પોગાડું છું, એટલે હું ખાતામાં નથી પણ ના નથી આવી, મોડો જવાબ નથી આપ્યો. આપણે અહીંથી શું શીખવાનું છે?